હિન્દુ ધર્મમાં મૃત્યુ પછી અસ્થિ વિસર્જનનું એક અનોખું મહત્વ રહેલું છે. કોઈ સંજોગોમાં લોકો પોતાના સ્વજનોની અસ્થિઓનું વિસર્જન કરી શકતા નથી અથવા તો કોઈ કારણસર નનામી અસ્થિઓ સ્મશાન ગૃહમાં રહી જાય છે, ત્યારે ગાંધીધામ આદિપુર એકતા નવજવાન મંડળ દ્વારા નનામી અસ્થિઓ વિસર્જન કાર્યની અનોખી શરૂઆત કરવામાં આવી હતી. આદિપુર સોનાપુરી ટ્રસ્ટના સ્મશાન ગૃહમાં વર્ષ દરમિયાન મૃત્યુ પામેલા વ્યક્તિઓની નનામી અસ્થિઓ જમા કરવામાં આવે છે અને ત્યારબાદ વર્ષમાં નક્કી કરેલી તારીખે એકતા નવજવાન મંડળ દ્વારા હરિદ્વાર લઈ જઈને અસ્થિઓનું ગંગાજીના ઘાટ પર હિન્દુ શાસ્ત્ર વિધિથી વિસર્જન કરી દેવામાં આવે છે. આ વર્ષે પણ આદિપુર એકતા નવજવાન મંડળ દ્વારા આઠમી વખત હરિદ્વાર મધ્યે ગંગાના ઘાટ પર 225 નનામી માનવ અસ્થિઓનું વિસર્જન ધાર્મિક વિધિથી કરવામાં આવ્યું. સૌ સેવાભાવી લોકોએ ધાર્મિક વિધિ અનુસાર મુંડન પણ કરાવ્યું હતું. આ ઉપરાંત વિસર્જન કરતી વખતે સૌની આત્માને શાંતિ મળે તેવી પ્રાર્થના પણ કરી હતી. આ સેવા કાર્યને સફળ બનાવવા એકતા નવજવાન મંડળના પ્રમુખ નંદુભાઈ મીઠવાણી, અમિત કોડવાણી, સંજય ખિસકવાણી, પરમાનંદ દલવાણી, મનુભાઈ ભાનુશાલી, ઘનશ્યામભાઈ ભાનુશાલી, ભેભુભાઈ ભાનુશાલી, આલુભાઈ સહિતના સૌ કાર્યકર્તાઓએ ભારે જહેમત ઉઠાવી હતી.
સોનપુરી એકતા ટ્રસ્ટ એકતા યુવા ગ્રુપ દ્વારા આ આઠમી વખત હિન્દુ સનાતન સંસ્કૃતિમાં જે 16 સંસ્કાર છે એમાં પ્રથમથી લઈ અને લાસ્ટ છેલ્લો જે સંસ્કાર એ અગ્નિ સંસ્કાર, એમાં ઘણા એવા મનુષ્યનો જીવ એ અકાળે થતું હોય છે અને એમના પરિવારના કદાચ કોઈનાથી અસ્થિનું વિસર્જન ન થાય તો અમારી નંદુભાઈની અગુવાઈમાં સોનપુરી સેવા ટ્રસ્ટ એકતા યુવા ગ્રુપ દ્વારા આદિપુર મધ્યથી હર સાલ આ આઠમી વખત મા ગંગાના શરણે લઈ ગઈ. પૂરી શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી અહીંયા સરસ મજાના અસ્થિને ગાય માતાના શુદ્ધ દૂધથી એને ધોઈ એમને પવિત્ર વાસણમાં લઈ એને એક બોક્સમાં પેક કરી એ બધા અસ્થિઓને ભેગા કરી બધી જગ્યાએ દર્શન કરી સંતોના સાનિધ્યમાં દેવ મંદિરોના બધાના આશીર્વાદ લઈ આખી યુવા ટીમ દ્વારા અહીંથી એક સાથે હરિદ્વાર જવામાં આવે છે.